નમસ્કાર. ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓને આ હસમુખ પટેલના આત્મભાવે રામ રામ. મિત્રો, બોર્ડ એક્ઝામ 2024ની આપ તૈયારી પૂર જોશમાં કરી રહ્યા છો અને 29 તારીખે તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા પણ યોજાવા જઈ રહી છે. ત્યારે મિત્રો, એ પરીક્ષાનું પેપર કેવું હશે, એટલે કે બોર્ડ એક્ઝામ 2024નું પેપર 4 આપણે સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. પેપર 1, પેપર 2 અને પેપર 3 એનું સોલ્યુશન કર્યા બાદ એક નવું પેપર જે તમે નવી પરિરૂપ પદ્ધતિમાં આવવાનું છે, એનું આ ચોથું પેપરનું આપણે સોલ્યુશન આપની ગુજરાતી ચેનલમાં કરી રહ્યા છે. તો તમે આ ચેનલમાં નવા છો તો સૌપ્રથમ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ ચેનલના મેમ્બર બની અને ગુજરાતી વિષયમાં સારા એવા ગુણાંકન મેળવો. મિત્રો, આપને જ્ઞાત થાય કે આ ચેનલમાં ગુજરાતી એક્ઝામના પેપરોની સાથે સાથે દરેક એકમને પ્રવૃત્તિ દ્વારા, શિક્ષણના માધ્યમથી, ચિત્રો દ્વારા સુંદર મજાનો અભ્યાસ પણ આ ચેનલમાં દરેક એકમનો ધોરણ 9થી 12ના એકમો તમને મળી રહેશે. અને તમારો માથાના દુખાવા સમાન જે વ્યાકરણ છે એ પણ એકદમ સરળ રીતે તમને આ ચેનલમાં દરેક વિડીયો જોશો તો તમને એકદમ સરળ રીતે આવડશે. તો ચાલો મિત્રો, બોર્ડ એક્ઝામ 2024નું ન્યૂ પેપર સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. મિત્રો, આ વખતે તમારે જે ઓબ્જેક્ટિવ પેપરો આવવાના છે એમાં સૌ પ્રથમ ગદ્ય વિભાગ એ 20 ગુણનો છે, એમાં 4 ગુણના જોડકા આવે. મિત્રો, કર્તા કૃતિ તો આપણે જોઈ ગયા, પણ ઘણા જોડકા પાત્રો પણ તમારા પૂછાતા હોય છે. તો ફોરમ એ કયા પાઠનું પાત્ર છે એ તમને ખબર હશે તો તમે મારી સાથે બોલતા પણ જજો અને હું એના જવાબ પણ આપીશ. ફોરમ એ રેસનો ઘોડો છે, એમાંથી એનું એ પાત્ર છે. જીવલો એ કઈ કૃતિનું પાત્ર છે? તો જીવલો એ મિત્રો ચોપડાની ઇન્દ્રજાળ કૃતિનું પાત્ર છે. કાળું એ કઈ કૃતિનું પાત્ર છે? તો ભૂખથી એ ભૂંડી ભૂખ એનું આ પાત્ર છે. અને વિરાટ એ કયા એકમનું છે? તો ભૂલી ગયા પછી. મિત્રો, દરેક પાઠના જે પાત્રો છે એ પણ તમારે જોડકામાં પૂછાઈ શકે. તો આ ચોથા નંબરનું પેપર છે, એમાં પહેલાંમાં આપણે કૃતિ જોઈ, પછી કર્તા જોયા અને હવે આપણે પાત્રો પર આવ્યા છે અને પછી આપણે સંગ્રહ ઉપર આવીશું. ત્યાર પછી તમે આવી 4 ખાલી જગ્યાઓ પૂછાતી હોય છે, મેં એના ડાયરેક્ટ આ વખતે જવાબ લખ્યા છે. દાખલા તરીકે નીનાના પતિ સંજયનું મૃત્યુ ખાલી જગ્યા ફેલ થવાના કારણે થયું હતું, તો કિડની. મોસમનો પહેલો વરસાદ પડ્યો ત્યારે લેખક જાણીતા ખાલી જગ્યામાં ગયા હતા, તો ચારમાંથી એક ઓપ્શન તમારે લખવાનો છે. ઓલરેડી મેં જવાબ લખ્યો છે, સ્ટોરમાં ગયા હતા. ડુંગર અને તેની પત્ની ખાલી જગ્યા સમયે સ્ટેશન તરફ જતા હતા, તો મિત્રો સાંજના સમયે. કાળુને ખાલી જગ્યાની મોટાઈ જોઈ પોતાના વિચારો બાલિશ લાગવા માંડ્યા, તો કોની મોટાઈ? તો મિત્રો એ સુંદરજી શેઠની મોટાઈ જોઈ. હવે આવી જ રીતે તમારે એક એક વાક્યના પ્રશ્નો પણ પૂછાય છે કે ભયાનક અને લાંબી ખોપણમાં લેખક શાનાથી છેતરાયા? તો મિત્રો એનો સાચો જવાબ છે કે તાજું હિમ પડવાથી લેખક છેતરાયા હતા. અંકલેશ્વર લેખકને કેમ પ્રિય હતું? તો મિત્રો અંકલેશ્વરની જે ભેખડવતી નદીના કારણે લેખકને એ પ્રિય હતું. તો મિત્રો આવી રીતે બે એક એક વાક્યના પ્રશ્નો પૂછાશે. પછી બે ત્રણ વાક્યના પ્રશ્નો, એ તો તમે સારી રીતે પાઠ વાંચો હોય એટલે તમને આવડે. ત્યાર પછી સવિસ્તાર પ્રશ્ન 4 ગુણનો પૂછાશે, એને આપણે લેતા નથી પણ એ આવડે છે. પણ ઓબ્જેક્ટિવ ગદ્ય વિભાગમાં 20માંથી 10 ગુણનું આવી રીતે એમાં 10એ 10 ગુણ તમે પ્રાપ્ત કરી શકો તેવા છે. એના માટે મારા હેતુલક્ષી ના દરેક પાઠના 20 પ્રશ્નો મેં બનાવ્યા છે, એ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાય એવા છે, તો એનો પણ તમે અભ્યાસ કરી શકો છો. હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંકો મૂકું છું. ત્યાર પછી પદ્ય વિભાગ છે મિત્રો, વતનથી વિદાય થતાં. હવે સાહિત્ય પ્રકાર, તો વતનથી વિદાય થતાં એ સોનેટ છે. બોલીએ ન કઈ એ ગીત છે. માધવને દીઠો છે ક્યાં એ શું છે? ઉર્મી ગીત છે. અને ચાંદલિયો એ શું છે? લોકગીત છે. મિત્રો આવી રીતે 4 તમે ક્લિયર કર્યા એટલે તમારા 4 ગુણ તમારા ખાતામાં પડ્યા. એવી જ રીતે આ ખાલી જગ્યા છે. હવે તમે મને સાચો જવાબ તમારે આપવાનો છે. પહેલાંમાં મેં આપી દીધો, હવે તમારે આપવાનો છે કે ચાંદલિયો કાવ્યમાં ખાલી જગ્યાની વાત કરવામાં આવી છે. તો કોની વાત કરવામાં આવી છે મિત્રો? શરદ ઋતુની, બરાબર. ખોરડું નાનું હાઈકુના કવિ ખાલી જગ્યા છે. મિત્રો જો હાઈકુમાંથી પૂછાયું છે તો તમને ખ્યાલ હોવો જોઈએ કે મુરલી ઠાકુર. ભારત માતાએ ગુજરાત પર ખાલી જગ્યાનો વિસ્તાર કર્યો છે, તો આશીષનો. કૃતિ અશોક ચાવડાનું ઉપનામ શું છે? તો બેદિલ. મિત્રો આ રીતે કાવ્યની પણ ખાલી જગ્યા આ રીતે નક્કી થાય તો તમને કાવ્યો ગાતા હોય તો એ રીતે તમને ઝડપથી ખ્યાલ આવે. કદાચ ઉપનામ પણ પૂછાય, કોઈ કવિનું હાઈકુ પણ પૂછાય, બરાબર. તો આ બધા પ્રશ્નો એની અંદર આવે. તો હવે આપણે આગળ વધીએ છીએ એક એક વાક્યના પ્રશ્નો. મિત્રો આપેલા પ્રશ્નોમાં એક વાક્યનો જવાબ 2 ગુણના છે. નરસિંહ મહેતાનું કયું પદ ગાંધીજીને પ્રિય છે? બધાને ખબર છે કયું છે? વૈષ્ણવજન પદ એ ગાંધીજીને પ્રિય છે. ચાંદલિયો લોકગીતમાં ચાપલિયાની પાંદડી કોણે કહે છે? તો મિત્રો ચાંદલિયો લોકગીતમાં ચાપલિયાની પાંદડી દેરાણીને કહે છે. કોને કહે છે? દેરાણીને. આ રીતે બીજા 10 ગુણ તમારા ખાતામાં પડ્યા. હવે બીજા 20 ગુણ જે ઓબ્જેક્ટિવ કહી શકાય અને વ્યાકરણ કહી શકાય એના તરફ આપણે આગળ વધીએ. એમાં મિત્રો, 33થી 40 વિકલ્પો સાથે હેતુલક્ષી પૂછવાના રહેશે. તો તમે જોઈ શકો છો, 33મો ક્રમાંક તમારે જોડણીનો આવશે. એમાં ચાર જોડણી આપી હશે, એમાં સાચી જોડણી તમારે લખવાની હશે. અહીંયા મેં દીપવંતી અને પ્રશંસા લખી છે. હવે સંધિ છોડવાની હશે. તમે જુઓ, શ્રદ્ધા વત્તા ધા, તો હવે આ જોડવાની આવી, ઘણી વખત છોડવાની પણ આવે. તો શ્રત વત્તા ધા, તો એનો સાચો જવાબ શું થાય મિત્રો, એ આપણે જોઈએ. પછી એક સમાસ પૂછાશે, માનવ ભક્ષી, એનો સાચો જવાબ હવે શ્રત વત્તા ધા તો શ્રદ્ધા. અને માનવ ભક્ષી કયો સમાસ છે? તો માનવનું ભક્ષણ કરનાર એ ઉપપદ સમાસ છે. અર્થભેદ જો મિત્રો, બે સરખા સરખા શબ્દો છે. જન્મોત્રી તો જન્મપત્રિકા કહેવાય અને જમનોત્રી, જમનોત્રી અને જમુનાનું ઉદ્ગમ સ્થાન છે અને જમનોત્રી કહેવાય છે. જન્મોત્રી અને જમનોત્રી એ મિત્રો ખાસ તમારે અર્થભેદ પૂછાતો હશે, ચોપડીમાં આપેલા છે, તમે જોઈ શકો છો. પછી અલંકાર, તમારે અલંકાર ઓળખાવાનો હશે. વિકલ્પો આપેલા હશે કે આપણી બબલીની જ પગલી જાણે, તો આ કયો અલંકાર છે? ત્રણ ઓપ્શન હશે, એમાં સાચો જવાબ તમારે લખવાનો થશે. પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય એના પણ ઓપ્શનો આપેલા હશે. અભણ એ કયો પ્રત્યય છે? અને સમાનાર્થી સંમતિ અને સદેહો એ સમાનાર્થી શબ્દ છે, એનો પણ સાચો જવાબ તમને મળશે. મિત્રો, જોઈએ આપણે પહેલો, બબલીની પગલી જાણે ઉત્પ્રેક્ષા અલંકાર છે. અભણ એ પૂર્વ પ્રત્યય છે. હવે સમાનાર્થીમાં સંમતિ, સંમતિ એટલે મંજૂરી અને સંદેહવો એટલે સંદેશો, બરાબર? તો આ રીતે સમાનાર્થી શબ્દ પર તમારા પૂછાય. પછી સંજ્ઞા, તો કઈ સંજ્ઞા છે? ઉપદેશ. ઉપદેશ એ બેટા ભાવવાચક સંજ્ઞા છે. તો આ રીતે એક એક સાચા જવાબો આપો અને 40 ક્રમ પછી વિકલ્પ તમને મળશે નહીં. હવે 41મો જે ક્રમ છે એની અંદર રૂઢિપ્રયોગ આવશે. તો રૂઢિપ્રયોગમાં ગજગજ છાતી ફૂલાવી, તો એનો સાચો જવાબ લખવાનો છે. પાણી પહેલાં પાર બાંધવી એ કહેવત પણ પૂછાશે. ચાર ઘડીનો સમય એ શબ્દ સમૂહ હશે અને વિરોધાર્થી, આના ઓપ્શન તમને મળશે નહીં. ચલો, ગજગજ છાતી ફૂલાવી એટલે કે ગર્વ અનુભવવું. પાણી પહેલાં પાર બાંધવી એટલે કે મુસીબત આવતા પહેલાં ચેતી જવું, બરાબર? ચાર ઘડીનો સમય એટલે કે એને ચોઘડિયું કહી શકાય. પ્રત્યક્ષનો વિરોધાર્થી થાય પરોક્ષ. આ રીતે મિત્રો સાચા જવાબો તમે લખી શકો. હવે આગળ વધીએ છીએ આપણે. કર્તરી બનાવવાનું છે. ગાંધીજીથી તેમના અનુરાગી થવાયું, બરાબર? એનો સાચો જવાબ. પછી તરપદો મૌર્યનો સાચો જવાબ શું થાય? પછી વિશેષણ, હું શોષણખોર છું, તો વિશેષણ કયું થાય? અને ક્રિયા વિશેષણ, તેની આંખમાં ડબડબ આંસુ આવે. આ જવાબો તમારે જાતે લખવાના થશે. ચલો, કર્તરી વાક્ય બનાવો, એમાં થી અને આ પ્રત્યય દૂર થઈ જાય ને બેટા, એટલે કર્તરી રચના બની જાય. તમે જોઈ શકો છો કે ગાંધીજી તેમના અનુરાગી થયા. હવે મૌર્ય એ એનો તરપદો શું થાય? શિષ્ટરૂપ એનું પહેલ થાય.
મૌર્ય એ તર છે, તરપદો છે, એનું શિષ્ટ રૂપ થાય મૌર્ય એટલે પહેલા. પછી વિશેષણ શોધવાનું છે. હું શોષણખોર છું, વિશેષણ શોધી અને તેનો પ્રકાર જણાવવાનો છે. તો આમાં હું એ વિશેષણ છે, પણ હું એ કયું છે? સર્વનામિક વિશેષણ છે. ક્રિયા વિશેષણ, તેની આંખમાં ડબડબ આંસુ આવ્યા. તો મિત્રો ડબડબ એ શું છે? તો ડબડબ એ રીતિવાચક વિશેષણ છે. આ રીતે તમે સાચા જવાબો લખો તો વ્યાકરણ પણ તમને આવડે. અને વ્યાકરણના બધા જ વિડીયો મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંકો હું મિત્રો મૂકું છું, તમે જોઈ શકો છો. ધ્વનિ તમારે શ્રેણી છૂટા પાડવાની. સંધિ અને ધ્વનિ શ્રેણીમાં બાળકો ભૂલ કરતા હોય છે. ધ્વનિ શ્રેણી એટલે ધ્વનિઓને છૂટા પાડવાના છે. સ્મૃતિ હોય તો આ રીતે તમે લખી શકો, સ વત્તા મ વત્તા રો વત્તા ત વત્તા ઈ. અને ભાવે રચના છે, દાદી અહીં નહીં આવે, તો દાદીથી અહીં નહીં અવાય, બરાબર? એ રીતે જ આવે નહીં પણ અવાય, બરાબર? તો એ રીતે તમે લખી શકો, આવેની જગ્યાએ અવાય કરજો. છંદ ઓળખાવો મિત્રો, અસત્યો માહિતી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, લઈ જા, બરાબર? એ રીતે પંક્તિ છે આખી. અસત્યો માહિતી પ્રભુ પરમ સત્ય તું લ ઈ જા, બરાબર? લ ભૂલી ગયા છે આપણે, તો એનો સાચો જવાબ છે શિખરની છંદની પંક્તિ છે. દોહરો છંદનું બંધારણ જણાવો. તો મિત્રો દોહરા છંદનું બંધારણ પરીક્ષામાં પૂછાય તો આ રીતે તમે લખી શકો, 1 અને 3 ચરણમાં 13 માત્રા, બરાબર? ચરણ 4 આવે, 2 અને 4 ચરણમાં 11 માત્રા, કુલ કેટલી માત્રા થાય? 24 માત્રા થાય, બરાબર? તો આ રીતે તમે વ્યાકરણના પણ 20માંથી 20 ગુણ મૂકી શકો છો. મિત્રો આપણે આ ચોથું પેપર સોલ્યુશન કર્યું, 3 પેપરો આપણે મૂક્યા હતા અને આપણી ચેનલમાં ચોથું પેપર સોલ્યુશન આપણે મૂક્યું છે, એનો પણ તમને અભ્યાસ કરાવ્યો. મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને મિત્રો ગમ્યો હશે અને નવા વિડીયો સાથે પાંચમા પેપર સાથે ફરી આપણે મળીશું. આ ચેનલમાં આપણે લિબર્ટીના 5 પેપરો સોલ્વ કરવા છે. આ પેપરની અંદર નવનીતના નવા પેપરો આપણે 5 સોલ્વ કરવા છે. આ બધા જ પેપરોનું આપણે સોલ્યુશન અહીંયા મિત્રો કરીશું. તો મિત્રો આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. તમારા મિત્રોને શેર કરજો, ધોરણ 10માં ભણતા તમામ વિદ્યાર્થીઓને આ વિડીયો મોકલજો અને નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ હસમુખ પટેલના આત્મભાવે રામ રામ.